જે રીતે મનુષ્ય ભોજન ગ્રહણ કર્યા બાદ મુખવાસ ખાય છે, તે જ રીતે પ્રભુની પૂજામાં નૈવેદ્ય અર્પણ કર્યા બાદ મુખવાસ અર્પણ કરવાનો પણ મહિમા રહેલો છે. ત્યારે આજે આપણે જાણીશું કે ઈશ્વરને મુખવાસ તરીકે આખરે શું ધરાવવું અને મુખવાસ અર્પણ કરવાથી કયા થાય છે લાભ. જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમં જ્યોતિખાં જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું તમને જણાવીશ મુખવાસનું શું છે મહત્વ, મુખવાસ ભગવાનને કેવો આપવો જોઈએ, મુખવાસ આપવાથી કેવા લાભ થાય છે, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમની અંદર હું તમને જણાવવાનો છું. મિત્રો, મુખવાસ નામ જ જાણીને આપણને ખબર પડી જશે. આપણે પણ જ્યારે દિવાળી હોય અથવા કોઈ પણ મહેમાન આપણા ઘેર આવે એટલે ભોજન કર્યા પછી તરત જ આપણે કંઈક મુખવાસ આપી દઈએ કે લો આ મુખવાસ ખાઓ. મુખવાસ ભગવાનને પણ પૂજામાં અર્પણ કરવામાં આવે છે, પણ કેવો હોવો જોઈએ મુખવાસ એની પણ મારે વાત કરવાની છે. એવો મુખવાસ ખાઓ કે જેથી તમારું શરીર સારું રહે. ભગવાનનો મુખવાસ કેવો હોવો જોઈએ? મિત્રો, કદાચ તમે નાથ દ્વારા અથવા કોઈ ભગવાન ઠાકોરજીના મંદિરમાં તમે જ ગયા હશો તો તમને કદાચ ખબર હશે કે ભગવાન ઠાકોરજીને જ્યારે ભોજન કરાવે ને અને ભોજન બાદ ભગવાનને પાનના બીડા આપવામાં આવે છે. પાનના બીડા ભગવાનને આપવામાં આવે છે. એ પાનની અંદર અલગ અલગ પ્રકારનું ચૂર્ણ હોય છે અને ભગવાનને મુખવાસમાં તે, અને આપણે પણ આપણા ઘરે પણ પૂજા હોય ને ત્યારે આપણે પણ પૂજામાં ભગવાનને કાજુ, દ્રાક્ષ, બદામ વગેરે ભગવાનને જમાડ્યા પછી આપણે શું કરીએ? સોપારી, તજ, લવિંગ, ઇલાયચી ભગવાનની જોડે મૂકીએ છીએ. પંડિતજી પણ આપણને લખાવે સામગ્રીમાં કે ભાઈ તજ, લવિંગ, ઇલાયચી લાવવાનું. તજ, લવિંગ, ઇલાયચી, નાગરવેલનું પાન, સોપારી, આ આ ભગવાનનું મુખવાસ છે.
અને એ ભગવાનને મુખવાસ પૂજામાં ચોક્કસ આપણે અર્પણ કરવું જોઈએ. પૂગી ફલમ મહદિવ્યમ નાગવલ્લી દલયુતમ એલાદિ ચૂર્ણ સંયુક્તમ તાંબુલમ પ્રતિગૃહ્યતામ. આવું શ્લોકમાં પણ લખ્યું છે કે હે ભગવાન, હે પરમાત્મા, તમને ભોજન કર્યા કરાવ્યા બાદ પૂગી ફલમ, પૂગી ફલ એટલે જેને ગુજરાતીમાં આપણે કહીએ સોપારી, સોપારીને સંસ્કૃતમાં શું કહેવાય? પૂગી ફલ. પૂગી ફલમ મહદિવ્યમ, પૂગી ફલ એટલે જે શ્રેષ્ઠ ફળ છે. સોપારીનું તો આપણે ઘણી વખત ભગવાનની મૂર્તિ ના હોય તો સોપારી મૂકીને પૂજા કરીએ છીએ, એટલી તાકાત સોપારીમાં રહેલી છે. જે ફળોમાં સુંદર ફળ છે, જેમ શ્રીફળનું જેમ મહત્વ છે તેમ સોપારીનું પણ શાસ્ત્રમાં એટલું જ મહત્વનું છે. એટલે સોપારીને કહેવામાં આવે છે પૂગી ફલ. પૂગી ફલમ મહાદિવ્યમ નાગવલ્લી દલયુતમ. સોપારી અને નાગરવેલનું જે પાન હોય ને, નાગવલ્લી દલયુતમ, નાગરવેલનું પાન એ ખાસ ભગવાનને અર્પણ કરવામાં આવે છે. એલાદિ ચૂર્ણ સંયુક્તમ, એલાદી એટલે એલાયચી, એલાયચી ભગવાનને અર્પણ કરવી જોઈએ. એલાદી ચૂર્ણ સંયુક્તમ તાંબુલમ, એવું ભગવાનને પાનનું બીડું અર્પણ કરવું જોઈએ. અને બીડું ના હોય તો પાનની ઉપર સોપારી એલાયચી મૂકીને ભગવાનને અર્પણ કરવું જોઈએ. અને આનાથી ફાયદા શું થાય છે? સોપારી અર્પણ કરવાથી સોપારી જે છે ને એ બહુ જ મજબૂત હોય છે, મનુષ્ય જીવનમાં મજબૂત બને છે. સાથે તાંબુલમ, નાગરવેલનું પાન જે છે ને એ પાન હંમેશા એનો કલર નથી છોડતું, લીલું જ રહે છે. ભગવાનને કહીએ લીલી વાડી આપણા ઘરે રહે. સાથે સાથે તાંબુલારી પાનતુ ઐશ્વર્યમસ્તુ, શાસ્ત્ર બોલે કે પાન અર્પણ કરવાથી, પાનનો ઉપયોગ કરવાથી ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે, આવું શાસ્ત્રમાં લખ્યું છે. એલાદી ચૂર્ણ સંયુક્તમ, પાછું તજ લવિંગ ને એલાયચીની પણ વાત કરી છે, ભગવાનને ખવડાવવું, અર્પણ કરવું. જો કે આવો મુખવાસ ઘણા લોકોને ગમે, બધાના મુખવાસ તો અલગ અલગ હોય છે. અમુકના મુખવાસ તો આપણે વાત સાંભળીએ તો એવું લાગે કે ઓહો આટલા મુખવાસ રોજના કેટલાય ખાઈ જતા હોય. પરંતુ તજ લવિંગ ને ઇલાયચી એ શ્રેષ્ઠ મુખવાસ એના માટે છે કે આપણે જાણીએ છીએ કે જ્યારે કોરોના કાળ આવ્યો હતો ને ત્યારે પણ દેશી ઉપચારો આપણે કરતા હતા અને એ દેશી ઉપચાર મનુષ્યના આરોગ્ય માટે કેટલા બધા ફાયદાકારક બન્યા છે એ પણ આપણે જાણીએ છીએ. એટલે તજ, લવિંગ ને ઇલાયચી આ બધી વસ્તુ જે છે ને એ રોગ પ્રતિકારક શક્તિને વધારવાનું કાર્ય કરે છે અને મુખને શુદ્ધ રાખે છે, ફ્રેશ રાખે છે એકદમ. તો હંમેશા એવા જ ખોરાકો મુખવાસમાં ખાવા જોઈએ કે જે આપણા શરીર માટે શ્રેષ્ઠ હોય.
ઘણા લોકો પોતાની શરીરમાં જેવી તેવી વસ્તુ નાખ નાખ કરે. આમ જોવા જાય તો કોઈ એકાદ કરોડની ગાડી લાવે અને એમાં આપણે શું નાખીએ તો કે પેટ્રોલ જ નખાય, પેટ્રોલ નાખીએ. કોઈ ઘાસલેટ નાખે એમાં? ના નાખે. હવે જો ગાડીનું આટલું બધું ચિંતા હોય તો તમારું શરીર તો કરોડ કરતાંય વધારે છે. તો આ શરીરમાં આડેધડ બધી વસ્તુ ન નાખવી જોઈએ. જેટલી જોઈએ અને શ્રેષ્ઠ જોઈએ સારી વસ્તુ નાખવી જોઈએ. જેવી તે વસ્તુ ખવાય નહીં. ભગવાનને સારી વસ્તુઓ મુખવાસ માટે તજ, લવિંગ, ઇલાયચી જેવી વસ્તુ આપણે અર્પણ કરવી જોઈએ અને જેવી વસ્તુ અર્પણ કરો છો તો તેવું જ ફળ શાસ્ત્રમાં આપણને એવું પ્રાપ્ત થાય છે, આવું શાસ્ત્રમાં લખેલું છે. તો મિત્રો, આજે મેં તમને ભગવાનના પૂજા બાદ અથવા પૂજાની અંદર ઉપયોગ થતું એ સોપારી, તજ અને લવિંગનું કેમ મહત્ત્વ છે એની મેં તમને જાણકારી આપી છે. અને હંમેશા Bhakti Sandesh કાર્યક્રમ એ એવો કાર્યક્રમ છે કે જેમાં જે તમે ક્યાંય નહીં જાણ્યું હોય એવી જાણકારી, શ્રેષ્ઠ જાણકારી અને સરળ ભાષામાં અને સારી રીતે તમારા સુધી પહોંચાડતું હોય તે Bhakti Sandesh કાર્યક્રમ છે. તો ચોક્કસ આ કાર્યક્રમ તમારો કાર્યક્રમ છે અને આ કાર્યક્રમની જાણકારી તમે બધાને આપી શકો છો, પરંતુ સદૈવ રોજે રોજ આ કાર્યક્રમને તમારે નિહાળતા રહેવાનું, મતલબ જોતા રહેજો. મને આપો રજા. જય ભગવાન.